Shree Hasteshwar School ધોરણ 10 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ધાતુઓના રાસાયણિક ગુણધર્મોની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે ધાતુઓ અને હવા એ વચ્ચે, હવા એટલે કે ઓક્સિજન, હે ને? આપણે જ્યારે હવાની વાત કરીએ ત્યારે એનો મતલબ થાય છે ઓક્સિજન. તો ધાતુ અને હવા બંને વચ્ચે શું પ્રક્રિયા થાય છે અને ધાતુઓ હવામાં સળગે ત્યારે શું થાય, એની આપણે ચર્ચા કરવાની છે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયામાં ધાતુ વત્તા ઓક્સિજન ગીવ્સ આપણને શું મળે છે? ધાતુનો ઓક્સાઇડ. ધાતુનો ઓક્સાઇડ એટલે કે એક પ્રકારનું કાટ છે. શું છે? કાટ છે. હવે થાય છે શું કે જ્યારે આપણે ધાતુને હવામાં ગરમ કરીએ તો હવામાંની જે ઓક્સિજન છે એ ધાતુ સાથે પ્રક્રિયા કરે છે અને એ ઓક્સિજન અને ધાતુ એકબીજા સાથે પ્રક્રિયા કરીને ધાતુનો શું બનાવે છે? ઓક્સાઇડ બનાવે છે. આ બીજી આકૃતિમાં બીજી જે છે પ્રક્રિયા, એમાં તમે જોઈ શકો છો 2 Cu plus O2 gives 2 CuO, હે ને? અને બીજી છે 4Al વત્તા 3 O2 gives 2Al2O3. Clear? Aluminium અને ઓક્સિજનની પ્રક્રિયા થાય ત્યારે એલ્યુમિનિયમ ઓક્સાઇડ મળે અને કોપર અને ઓક્સિજનની પ્રક્રિયા થાય ત્યારે કોપર ઓક્સાઇડ મળે છે. હવે કોપર ઓક્સાઇડ કેવી રીતે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે? જો એ તમને યાદ હોય તો કોપર ઓક્સાઇડ વત્તા હાઇડ્રોક્લોરિક એસિડ આપણને શું મળતો હતો? CuCl2 plus H2O. CuCl2 એટલે કોપર ક્લોરાઇડ અને પાણી. હવે કોપર ક્લોરાઇડ હતો એ શું છે? એ છે બેઝ. એ શું છે? એ બેઝ છે, હે ને? અથવા તો આપણે કહીએ છીએ એ ક્ષાર છે, હે ને? અને H2O શું છે? પાણી છે. તો ક્ષાર ને પાણી ક્યારે મળે? જ્યારે એસિડ અને બેઝની પ્રક્રિયા થાય ત્યારે ક્ષાર અને પાણી મળે. તો એનો મતલબ શું થયું કે હાઇડ્રોક્લોરિક એસિડની જો આપણે કોપર ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા હોય, એનો મતલબ થયું કે કોપર ઓક્સાઇડ એ ક્ષાર તરીકે વર્તે છે. એનો સ્વભાવ કેવો છે? સોરી, બેઝિક તરીકે વર્તે છે અને એનો સ્વભાવ બેઝિક છે. પરંતુ અમુક ધાતુ ઓક્સાઇડ જેવા કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ, ઝિંક ઓક્સાઇડ વગેરે એસિડિક તેમજ બેઝિક એમ બંને વર્તણૂક દર્શાવે છે. એમાં ધાતુ ઓક્સાઇડ જે એસિડ અને બેઝિક એમ બંને સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે તે ઉભયગુણી ઓક્સાઇડ તરીકે ઓળખાય છે.
એલ્યુમિનિયમ ઓક્સાઇડ નીચે પ્રમાણે એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા કરે છે. હવે તમે જોઈ શકો છો અહીંયા કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ, એનો મતલબ શું થયું કે આ એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે એ બેઝિક તરીકે વર્તશે અને HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિડ છે. તો બંનેની પ્રક્રિયા થશે તો આપણને શું મળશે? ફર્સ્ટ કે આપણને મળશે AlCl3, એનો મતલબ કે આ ક્ષાર મળ્યું અને એની સાથે સાથે આપણને મળ્યો પાણી. એવી રીતના આ થઈ એસિડ સાથે. હવે જો આપણે L2ની NaOH, NaOH શું છે? ક્ષાર છે, ત્યારે એ એસિડ તરીકે વર્તે છે. જ્યારે એનો મતલબ શું થયું કે આ બંને ગુણધર્મ દર્શાવે છે. કેવા બંને ગુણધર્મ દર્શાવે છે? કેવા? એસિડ અને બેઝિક. એટલા માટે એને ઉભયગુણી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? ઉભયગુણી કહેવામાં આવે. ઓકે, હવે Al2O3 plus 2 NaOH gives 2 NaAlO2 plus H2. Okay, એનો મતલબ થયો કે સોડિયમ એલ્યુમિનેટ મળ્યું આપણને, જે શું છે? ક્ષાર છે, અને એની સાથે સાથે મળ્યો આપણને પાણી. આગળ વાત કરીએ તો મોટા ભાગના ધાતુ ઓક્સાઇડ પાણીમાં અદ્રાવ્ય હોય છે. જેટલા પણ ધાતુ ઓક્સાઇડ હોય છે પાણીમાં અદ્રાવ્ય હોય છે. તમે જોયું હશે જે કાટ લાગે એવું નથી કે પાણીમાં મળી જાય, હે ને? નહીં, એ કેવું હોય છે? અદ્રાવ્ય હોય છે. પરંતુ આમાંનામાં કેટલા પાણીમાં દ્રાવ્ય થઈ આલ્કલી બનાવે છે. સોડિયમ ઓક્સાઇડ અને પોટેશિયમ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈ નીચે મુજબ આલ્કલી બનાવે છે. આલ્કલી એટલે કે બેઝ. ઓકે, આલ્કલી એટલે બેઝ. તો કયા કયા બેઝ બનાવે છે? તો સોડિયમ ઓક્સાઇડ અને પોટેશિયમ ઓક્સાઇડ. તો સોડિયમ ઓક્સાઇડને જ્યારે આપણે પાણીમાં નાખીએ તો NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, અને પોટેશિયમ ઓક્સાઇડને જ્યારે આપણે પાણીમાં નાખીએ ત્યારે આપણને KOH એટલે કે પોટેશિયમ ઓક્સાઇડ મળે છે. તો સોડિયમ ઓક્સાઇડ અને પોટેશિયમ ઓક્સાઇડ મળી આપણને. હવે તમામ ધાતુઓ ઓક્સિજન સાથે સમાન દરે પ્રક્રિયા કરતી નથી. ભિન્ન ભિન્ન ધાતુઓ ઓક્સિજન પ્રત્યે ભિન્ન ભિન્ન પ્રતિક્રિયાત્મક દર્શાવે છે. પોટેશિયમ અને સોડિયમ જેવી ધાતુઓ એટલી તીવ્ર પ્રક્રિયા કરે છે કે જો તમે તેને ખુલ્લામાં રાખવામાં આવે તો તે આગ પકડી લે છે. કઈ કઈ ધાતુ? તો પોટેશિયમ અને સોડિયમ એ એટલી તીવ્ર પ્રક્રિયા કરે છે, અથવા તો આપણે આમ કહી શકીએ કે પોટેશિયમ અને સોડિયમ એમની જે તીવ્રતા છે પ્રક્રિયા કરવાની તીવ્રતા બહુ વધારે છે, અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે એ બહુ સક્રિય ધાતુઓ છે. શું કહી શકીએ? સક્રિય. સક્રિય કોને કહેવાય? જો બહુ ફાસ્ટ કામ કરતો હોય. કોઈ એકદમ ધીમે ધીમે કામ કરતો હોય તો આપણે કહીએ આ તો કેવો નિષ્ક્રિય માણસ છે ને. પણ જો બહુ ફાસ્ટ કામ કરતો હોય કોઈ તો આપણે કહીએ કેટલો સક્રિય છે, હે ને? તો પોટેશિયમ અને સોડિયમ એવી ધાતુઓ છે જે તીવ્રતાથી કામ કરે છે. એનો મતલબ એની જે તીવ્રતા છે અથવા તો એની સક્રિયતા છે એ બહુ વધારે છે. સૌથી વધારે સક્રિયતા જો ધરાવતી ધાતુ હોય તો એ પોટેશિયમ છે. ઓકે, તો એટલી બધી સક્રિયતા છે એની કે જો એને ખુલ્લામાં રાખવામાં આવે અથવા તો હવામાં રાખવામાં આવે તો એ આગ પકડી લે છે. તો તેથી તેને સુરક્ષિત રાખવા માટે અને આકસ્મિક આગ રોકવા માટે કેરોસીનમાં ડૂબાડીને રાખવામાં આવે છે. સામાન્ય તાપમાને ધાતુઓ જેવી કે મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક, સીસુ વગેરેની સપાટીઓ ઓક્સાઇડના પાતળા સ્તર વડે ઢંકાઈ જાય છે. રક્ષાત્મક ઓક્સાઇડનું સ્તર ધાતુનું વધુ ઓક્સિડેશન થતું અટકાવે છે. હવે આપણા ઘરે પણ થાય છે, જો લોખંડ હોય, જો એના ઉપર આપણે કલર ના કરીએ તો કાટ લાગી જાય. તો કાટથી બચાવવા માટે, ધાતુને કાટથી બચાવવા માટે આપણે શું કરીએ છીએ? તો ધાતુને કાટથી બચાવવા માટે આપણે ધાતુ ઉપર કલર કરી દઈએ છીએ, ઓક્સાઇડ આપણે કહીએ, રેડ ઓક્સાઇડ પણ કરીએ છીએ ને. તો એ રેડ ઓક્સાઇડ કરવાથી શું થાય છે કે હવામાંની જે ઓક્સિજન છે અને ધાતુ છે બંને વચ્ચે પડ બની જાય છે અને બંનેને એ અલગ કરવાનું કામ કરે છે, બંનેને સેપરેટ કરવાનું એ કામ કરે છે. એનાથી થાય શું? તો એનાથી ધાતુનું ઓક્સિડેશન થતું નથી. લોખંડને ગરમ કરતાં તે સળગતું નથી, પરંતુ લોખંડના ભૂકાને બર્નરની જ્યોતમાં નાખતા તે તીવ્રતાથી સળગે છે. કોપર સળગતું નથી, પરંતુ ગરમ ધાતુ પર કાળા રંગનું કોપર ઓક્સાઇડનું સ્તર લાગી જાય છે. ઓકે, ચાંદી અને સોનું ઊંચા તાપમાને પણ ઓક્સિડેશન અથવા તો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા નથી. એનો મતલબ થયો કે સોનું અને ચાંદી એની જે સક્રિયતા ખૂબ જ ઓછી છે એની, એટલા માટે આપણા ઘરે જો સોનું પડેલું હોય તો ક્યારે કાટ નહીં લાગે એના ઉપર. ચાંદી હોય તો થોડીક કાળી થઈ જાય, પણ જો તમે સાફ કરો એને તો સાફ થઈ જાય, પરંતુ સોનું જે હોય છે એનામાં ક્યારેય કાટ લાગતો નથી. તો આ છે સક્રિયતા અને ઓક્સિજન સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે. કોઈ પણ ધાતુ કેટલી વહેલી તકે કોઈ પ્રક્રિયા કરે છે એ પ્રક્રિયાને, એ ધાતુની આપણે સક્રિયતા કહીએ છીએ, હે ને? હવે તમને ખબર પડી ગઈ હશે કે સક્રિયતા કોને કહેવાય. ધાતુની સક્રિયતા એની પ્રક્રિયા પર આધાર રાખે છે અને ધાતુનો ઓક્સાઇડ અથવા તો આપણે જે કાટ કહીએ છીએ પણ હવે તમને ખબર પડી ગઈ હશે. હવે એના પછી આપણે ધાતુઓ અને પાણી કેવી રીતના એકબીજા સાથે પ્રક્રિયા કરે છે એની આપણે ચર્ચા કરીશું. ધન્યવાદ.